શિનોરનાં બરકાલથી જનકેશ્વર માર્ગનું ધારાસભ્ય અક્ષય પટેલના હસ્તે ખાતમુહૂર્ત. શિનોર તાલુકાના બરકાલથી રેવા દર્શન તથા જનકેશ્વર તરફ જતા નવા માર્ગના વિકાસ કાર્યનું આજે ધારાસભ્ય અક્ષય પટેલના વરદ હસ્તે ખાતમુહૂર્ત કરાયું હતું. નર્મદા નદીના પવિત્ર તટ પર સ્થિત આ માર્ગ આશરે 4.70 કિ. મી. લાંબો રહેશે. આ માર્ગ રેવા દર્શન અને જનકેશ્વર જેવા ધાર્મિક તેમજ પર્યટન સ્થળોને સીધો જોડશે. અહીં અનેક મંદિરો, આશ્રમો તથા યાત્રાધામો આવેલા હોવાથી દરરોજ હજારો યાત્રાળુઓ અહીં પહોંચે છે. સ્થાનિક ગ્રામજનોએ બરકાલ, ઝાંઝડ, અંબાલી સહિતના વિસ્તારોના લોકોએ લાંબા સમયથી આ માર્ગના સુધારાની માંગ કરી હતી. તેમના પ્રયાસો બાદ માર્ગને મંજૂરી મળી હતી અને આજે ધારાસભ્ય અક્ષય પટેલે ગ્રામજનોની ઉપસ્થિતિ વચ્ચે વિકાસના આ કામનું ખાતમુહૂર્ત કરી માર્ગને ઝડપથી પૂરું કરવાની ખાતરી આપી હતી. ધાર્મિક અને ગ્રામ વિકાસનો માર્ગ હવે સમૃદ્ધિ તરફ આગળ વધશે એવી ધારાસભ્યની અભિવ્યક્તિ સાથે કાર્યક્રમમાં ઉત્સાહ અને આનંદનો માહોલ છવાયો હતો.
અત્યારે બરકાલથી જનકેશ્વર રોડનું એમએલએ સાહેબ દ્વારા ખાતમુહૂર્ત કરાયું, જે રોડની લંબાઈ છે 4700 અને અંદાજિત એની રકમ છે 3 કરોડ 97 લાખની. જે રોડના કામનું આપણે અત્યારે ખાતમુહૂર્ત કર્યું છે, જેનાથી ઘણા બધા ગામો અને લાભાર્થીઓને લાભ મળશે અને 6 એક મહિનાની અંદરમાં એનું કામ પૂર્ણ કરવાની શક્યતાઓ છે.
શુભ નામ આપનું સાહેબ?
વિનય સોમાણી, નાયબ કાર્યપાલક ઇજનેર, ડભોઈ.